બધા એમ કે છે બહુ વાર લગાડો.
તારું માથું નથી હારું યાર.
છપરી કોણ હે? એ તો મેરા દોસ્ત.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે થઈ ગઈ છે બપોર. બપોરે આપણે વ્લોગ ચાલુ કર્યો છે કારણ કે આપણે સવારમાં વહી ગઈ હતી લાઇટ, તો આપણે સવારમાં બધાને નાવા ધોવામાં થઈ ગયું છે લેટ. એટલે ડોળા કેમ વ્લોગની શરૂઆતમાં ડોળા ફાડે છો? હે તો એવું છે,
ડોળા ન ફાડતી, તને જોઈતી હતી આમ ઉપરથી તો. હા, ડોકો આમ જ રહી ગયું તું.
એવું છે. કાંઈ નહીં, જો એ કોથમરી કટ કરે છે. તમે જો આવી રીતે સ્ટોર કરીને મૂકી દઈએ કોથમરી, તો ડેલી આપણે કટ કરવામાં વાંધો ના. અમને આવી ફૂલવાળી કોથમરી જ વધારે ગમે કા.
હું તમને ફૂલ બતાવી દઉં છું ગાઈસ, આને નાખવાનું છે માથામાં.
હમ
નહીં
તો ગાઈસ, તમારે માથામાં નાખવાના ફૂલ ખૂટી ગયા હોય તો આ લઈ જાજો એમ.
નહીં, આ શાકમાં જ છે.
હમ તો એવું છે. તો કાંઈ નહીં, જો મારા ભાત બફાઈ રહ્યા છે, દાળ ઓલરેડી મેં બાફી નાખી છે, વઘાર કરવાના બાકી છે. બટેટા થઈ ગયા છે આપણે બફાઈ ગયા છે, એ વઘાર કરવાના બાકી. લોટ બંધાઈ ગયો છે, રોટલી બનાવવાની બાકી છે. બસ સબ કુછ બન ગયા હે ગાઈસ, સબ ગેસ પે ચડાના હી બાકી હે. કાંઈ નહીં, એના જો અહીંયા વનિતાનું કામ થઈ ગયું છે. એ હજી મારે જમવાનું જ બનાવવાની વાર હોય ને કેટલી બધી, ત્યાં બધું જ આવી રીતે ગોઠવીને મૂકી દે પહેલાં જ તે. અને આ જો શું કરસ તું?
કઈ ના, થોડું સ્ટોરેજ ફૂલ છે તો ડિલીટ માર દઉં.
એવું છે. એ જો નાહી ધોઈને મસ્ત બેકી રેડી ઓકે બેઠ ગઈ હે.
રીલ્સ બનાવને કે લીએ.
હા, રીલ્સ બનાવવાની છે. તો એ તો જો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈને, અને મેં નાહી ધોઈ લીધું છે. બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. બસ થોડુંક મોડું થઈ ગયું છે તૈયાર થવામાં. અને ડાયરેક્ટ બપોરે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો ગાઈસ કન્ટિન્યુ રહેજો આપણે બ્લોગમાં. તો આજે બ્લોગમાં ચક્કરમાં મનીષાની હારે
રોટલી બને છે આડી અવળી.
મનીષા હારે બન્યા વનિતા રોટલી બનાવજો. આ રોટલી એને ફૂલવી તો ફૂલી જ નહીં.
એ નીચે વચ્ચે કાણું પડી ગયું હતું એટલે.
હે એટલે કાણું પડ્યું શું કામ પણ એમ રોટલી તો હરખી શેડાય ને તો પડે જ નહીં. કાંઈ નહીં ગાઈસ, જો દાળ ભાત શાક એ બધું તૈયાર થઈ ગયું છે, રોટલી છેલ્લે બાકી છે. મનીષા રોટલી બનાવે છે, રાહુલને બેવું છે જમવા.
હાલો, હું તો ખાવા દઈશ.
હમ હા, બે ચાલ.
ના ના, બધી રોટલી બને પછી હવે.
ના ના, બે જાતે ને ભૂખ લાગી
ના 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 ના, એ હવારમાં નાસ્તો કરી છે હું.
ભલે ને
સવારમાં કેટલો નાસ્તો કર્યો ખબર છે તને?
હા,
કેટલું.
ખાલી એક ચવાણું.
હા, કાંઈ નહીં કાંઈ, જો અમારો ગેસનો બાટલો વહી ગયો તો પૂરો થઈ ગયો તો કાલે આજે સવારમાં રાહુલ એ જ કામ કર્યું. પહેલાં ગેસનો બાટલો પુરાય એવો જઈને, અને હવે રાહુલ બેસે છે જમવા, કારણ કે એને ગરમ ગરમ રોટલી જોઈએ. ક્યારેક તો આમ વ્લોગમાં આમ હાય કર, હાય કર. હાલો, એને જો રાહુલને બેસું છે જમવા, એટલે જલ્દી પહેલાં જમવા આપી દે, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ guys.
A few moments later.
યે છપરી કોણ ઘૂસ ગયા હમારે ઘર મેં?
એ છપરી કોણ હે? એ તો મેરા દોસ્ત હે.
મનીષા, આ છપરી કોણ ઘૂસી ગયો આપણા ઘરે? કાઢ કાઢ એને બહાર.
I don't know who is he.
કોણ?
Who is he?
Guys, જો તો આ છોકરી શું કરે છે, જો તો. રાહુલનું શર્ટ ઇસ્ત્રી કરવા માટે જો આ બધા શર્ટ મેં મૂક્યા છે, તો એમાંથી રાહુલનું શર્ટ એને પહેરી લીધું છે ને જો રાહુલ ઘરે આવશે તો મનીષા વનિતાને મારી મારીને ધોઈ નાખશે. <laughs> એટલી મારશે ને એટલી મારશે ને.
આજ હું કીધું મારા ભાઈ, વનિતાને વઢવાનો હક બસ એનો જ છે.
શું કીધું તે? કઈ નહીં ગાઈસ, સવારમાં હું વનિતાને ખીજાતી હતી તો આવીને મને ખીજાવા માંડો. વનિતાને ખીજાવાનો હક મને એકને જ છે, તમે કોઈ વનિતાને ખીજાતા નહીં એમ. તો એના માટે એ કિટકેટ લાવ્યો, આ ચોકલેટ દેશે ને ગાઈસ, આજે ચોકલેટ દેશે ને તો એ મારી માટે તો ચોકલેટ લાવ્યો જ છે, પણ વનિતા માટે કિટકેટ લાવ્યો, કારણ કે કિટકેટ વનિતાને કિટકેટ એક જ ભાવે, એમને ડેરી મિલ્ક ભાવે અને વનિતાને ડેરી મિલ્ક નથી ભાવતી, એને કિટકેટ ભાવે.
માઇક્રો આવે છે. એ ખાઈ ગઈ હું કિટકેટ.
ખાઈ ગઈ અને આને તો બધી હાલે. કા તારે હાટું કઈ લાવ્યો?
મારા હાટુ ક્રિસ્પેલો.
કાંઈ નહીં, બે હાટું ચોકલેટ લાવ્યો અને આ કાર્ડ હવે શર્ટ મારે ઇસ્ત્રી કરવું છે હવે.
આપણે રીલ બનાવવાની.
હમ ગાઈસ, કાંઈ નહીં, તો અમારે આજ થોડાક અમે ફ્રી છીએ, તો અમે આજ થોડીક વાર તો નથી.
ફ્રી નથી, હું નથી ફ્રી, મારે ઘણું કામ હોય.
કાંઈ નહીં ગાઈસ, અમે વ્લોગ જ એડિટ કરતા હતા, મનીષા પગ આગો માર ખાઈ જશે. તો કાંઈ નહીં ગાઈઝ, અમે અત્યારે થોડીક રીલ્સ બનાવવા માટે રેડી થઈએ છીએ, તો રીલ્સ એકાદી બનાવી લઈએ, પછી મળીએ ગાઈઝ વ્લોગમાં.
હા
ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો ગાઈઝ વ્લોગમાં.
હમ
તો મનીષા જઈ રહી છે કોલેજ.
આ એક કાનમાં વાત કહું.
હા હા
આને નથી કેવી.
ગાઈસ, તો મને કાનમાં એમ કહેશે કે જે હું કીટ લઈને જાઉં ને એ કીટ તૂટી ગયેલી છે એમ. તો એ કાનમાં કહેવાનું જરૂર, આમ તો એમાં દાંત તો જો આવે ને ઝીણી ઝીણી અવાજમાં બહુ દાંત આવે મનીષાને. કાંઈ નહીં, આમ તો એ કે જે કીટ લઈને હું જાઉં છું ને કીટ
આજે ને કીટ લે છે, કીટ છે ને મેં મારી મારી હાથી દે
હાંધી માન માન હાંધી તે
આલે નીચે ઉતર ને
હાથી
હાંધી લટકાડી એમ.
લટકા
પેલે તું બોલ લે, પેલે તું બોલ લે.
તો પાછળ બ્લોગ પાડે ચોકલેટ.
હાલ મેં બીજું તો
કઈ નહીં, આ ચોકલેટ ડે છે ને ગાઈસ, તો અમે આમ ચોકલેટ ડે ની કંઈક મેં કીધું રીલ્સ એકાદી બનાવી એમ, તો એ બેને રેડી કરી કર્યા છે ને હું રીલ્સ બનાવી દઉં છું એમને. ગાઈસ, મળીએ થોડીક વાર પછી.
આજે મેં કોલેજમાં જોયું કે બધી છોકરીઓ પાસે ચોકલેટ હતી.
ચોકલેટ ન થાય ને તો મન કેમ આવ્યું? હમ
ખૂટતી નહોતી એટલે.
તો મારા મોઢામાં ભરાય ને ગાઈસ, એને ચોકલેટ નાખી હતી, મને એમ કે નહીં ભાવતી એમ, પણ એને ખૂટતી નહોતી એટલે મને ચોકલેટ ખવડાવી દીધી. ગાઈસ, અમારી રીલ્સ થઈ ગઈ છે રેડી, પણ એડિટિંગ કરવાનું બાકી છે, તો અમે આવતા રહીશું ઉપર. હવે અમે કરશું એડિટિંગ.
કાળી આવો છો બે અહીંથી રાય બે જાઉં તો તમે બે ગોરી આવશો. હા, તો ગાઈઝ અમારે રીલ્સ બનાવવાની હતી, રીલ્સ બનાવી નાખી છે એક.
ચાર્જિંગમાં મૂકી દે.
એટલે આમાં ક્યાં રીલ્સ બનાવી? ક્યાં આપણે રીલ્સ? અમે ગાઈઝ રીલ્સ બનાવવાનું નક્કી કર્યું તો અમને યાદ આવ્યું કે અચાનક કે આ લે આજે તો આજે પ્રમોશનનો ટાઈમ હતો નહીં, પાંચ વાગ્યાનો હતો એમ.
એસી એક છે.
તો આ પછી જલ્દી જલ્દી રેડી છે, તો એ પ્રમોશનમાં અમે જઈ રહ્યા છીએ બહાર અને રીલ્સ બનાવવાનું અમે કર્યું કેન્સલ આજે. હવે કાલે બનાવશું રીલ્સ. મારે કપડાં હંકેલવા છે, આ બે તૈયાર થઈ ગયા છે ને તૈયાર થઈ જાય એટલે અમે ગાઈઝ નીકળીએ પ્રમોશન માટે. તો કન્ટિન્યુ રહેજો ગાઈઝ વ્લોગમાં.
ગાઈસ કેટલી વખત બોલી ગઈ.
બોલવું પડે, મને ગાઈઝ જ આવડે છે. તમારે શું કેવું? માણસો કેવું? માણસો કરતા ગાઈઝ સારું લાગે. હું
તો મને રેજો એમ કઈ
મિત્રો,
મિત્રો,
બોલવાનું.
મિત્રો તમે મિત્રો કહી શકો, તમે દર્શકો કહી શકો,
તો ગાઈઝ તમે કમેન્ટમાં કહેજો હું તમને શું કહું, ગાઈઝ કહું, મિત્રો કહું, દર્શકો કહું કે ફ્રેન્ડ લોકો કહું, ફ્રેન્ડ્સ લોકો કહું?
તમે ગાય સિવાય ભેંસો કહી શકો, બકરી કહી શકો,
બકરીને હું કાંઈ ના કહી શકું, એ મારા ફ્રેન્ડ્સ લોકો છે, સમજી?
ભેહો કહી શકો. મેહોણીમાં ભેહો, મેહોણી,
હું કહી શકું? ભાઈ હા, ભાઈ હા, નહીં એવું બી એવું બી ના કહી શકું મારા ફોલોવર્સને, નહીં મારા મારા ફ્રેન્ડ્સ લોકોને
આ મેહોણી જ છે ને ભેહો. હા, એનો કહેવાય.
તો ન જ કહેવાય ને. તું ગાંડી છે, હું થોડી ગાંડી છું.
તો તું ગાય તો કહો છો, ગાય દે.
ગાઈઝ ગાઈઝ મતલબ એક સાથે બધા માણસોને બોલાવવું એમ.
ગાઈસ, ગાઈસ મતલબ વ્યક્તિઓ.
હા હા, તુમ બાસતા હતા, હું જોતી હતી.
કાંઈ નહીં ગાઈઝ, મળીએ થોડી વાર પછી, કન્ટિન્યુ રહેજો ગાઈઝ. જે હાથમાં આવી લેતી આય, ઉપર હોય નહીં, થેલીમાં નાખતી આવજે, એમના જબલામાં નાખીને લાવજે.
બસ હવે બહુ કીધું તે તો.
પણ એમ કાંઈ ખબર ન પડે. ગાઈઝ અમે જઈએ છીએ હવે પ્રમોશનમાં. આ લોકોને શાકભાજી લેવાનું છે માર્કેટમાં, તો થોડુંક શાકભાજી લેવા જઈશું. પ્રમોશનમાં એક જવાનું છે તો પ્રમોશન કરવા જઈશું અને રીલ્સના ભૂલી.
હમ ફ્રેન્ડના ઘરે, ફ્રેન્ડના ઘરે નહીં જવાનું.
હા ને હા હાજી ને ફ્રેન્ડના ઘરે એના કામ છે, એનું થોડુંક અમે કપડાને એવું દેવા જવાનું છે ને લેવા જવાનું છે ને એ જઈશું અમે. ઇયરિંગ ને બધું એને મંગાવ્યું છે એ દેવા જઈશું.
હા,
રસ્તામાં જ પડે છે એટલે લેતા આવશું ને દેતા આવશું, બે કામ. એટલે ચાર પાંચ કામ છે એમ તો થોડાક પતાવતા અને છ વાગવા આવી ગયા છે એટલે ગાઈઝ જલ્દી જલ્દી બોલવું છે એવું છે.
સાચી વાત છે. હા, સાચી વાત છે. જવો, સાંજ પડી ગઈ છે.
તો મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે.
તો અમે પહોંચી ગયા છીએ વન સેન્ટર.
તો ગાઈઝ અમે પ્રમોશન કરવા આવ્યા છીએ, એમાં આજ મનીષાનું થોડાક પાછળથી ટેક છે, તો મનીષા મારી હારે શોપિંગ કરે છે. કંઈક ગમશે તો લેશું કાં, પણ મનીષાને કાંઈ લઈ દેવાનું નથી ગાઈઝ, કારણ કે હમણાં એ બહુ હમણાં હમણાં થોડાક દિવસમાં ખર્ચો મને કરાવી ચૂકી છે, તો એનો ખર્ચાનું બધું જે પેલું પોકેટ મની છે એની પૂરી થઈ ગઈ છે ગાઈઝ. તો એને કાંઈ શોપિંગ કરવાનું ખાલી તું પ્રાઇસ ટેગ જોઈને મૂકી દેજે, સમજી? કાંઈ લેવાનું થતું નથી તારે. હે મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
કાંઈ લઈ નથી આપવાનું. ગાઈસ, તો જો અમે પ્રમોશન કરવા આવ્યા છીએ તો રાહુલ ને ઈ તે ખરીદી કરવા માટે આવી ગયા છે અહીંયા. હે, તમે શું ખરીદી કરો છો? અને આ બે રોજ છ વાગ્યા પછી બે જોડ જ હોય હો. રામ લખન કી જોડી કેવી છે? જો સેલમાં છે તો એ બેને કંઈક લેવાનો વિચાર લાગે છે. અને વનિતા ક્યાં છે? ગાઈઝ, વનિતા કંઈક હજી શૂટ કરે છે ને હું ને મનીષા એન્જોય કરીએ છીએ. તો આ બે આવી ગયા છે તો અમે એમની જોડે કંઈક ખરીદી કરાવશે અમને.
જોવા દે એમ.
આખી મને
બસ બસ બસ, થોડા આગળ. આ આજે નદી છે ને, એના કોર્નર જે લાઈન છે.
હા, થઈ ગયું બરોબર. ચાલો,
બધા એમ કે છે બહુ વાર લગાડો છો, જલ્દી આવતું હોય તો.
કાંઈ એટલી તો વાર લાગે છે ને પછી. હા, લગાવવા મળતી નહીં.
પેક છે તો કેમ
અમે કીધું કે
ના કાંઈ.
એમ નહીં યાર.
તો અમે પહોંચી ગયા છીએ અમારા ફ્રેન્ડના ઘરે.
હે, હા, આવ્યા.
હા, માસી આવકારો આપી દીધો કે આવો.
માસી બારથી ભાળી ગયા એટલે કઈ કીધું આવો. ખબર પડી કે માસી ને આવ્યા એમ. કા
હા, મારું ધ્યાન કીધું ગાડી અહીંયા ઊભી રહી કોણ
કોણ? હા, ક્યાં ના ઘરેથી નીકળી
નાવા જઈએ એમથી નાવા જાય, એમથી નાવા જાય.
તો મનીષા કે
હું નહીં બનાવું, હું તો નાવા જાઉં.
આજે એના મમ્મી હાય, જો હાય કરે છે.
મારું માથું નથી હારું યાર.
કે મને નો હારે
ખોલી લે. હું હમણાં છૂટા વાળ કરી નાખું ને ભાઈ, ફરી વાર ઉતારજો. જો આ એને છે ને લડી જ લેવું, પણ મારું માથું તો હવે ખોલ નાખું.
આ છે અમારી ફ્રેન્ડ.
બે મિનિટ ઉભા રહ્યો તો માથું ખોલ નાખું ભાઈ.
ખોલ ના ના ના
નથી ખોલવું ભાઈ, હવે માથું સારી જ લાગો છો,
એક તો બે મિનિટ તો ખોલ નાખું. મને આવી ભાઈ વાહિયા તમે મૂકશો તો કેવી લાગી?
તો સારી જ લાગો છો, ક્યુટ ક્યુટ.
ના ના ક્યુટ જ લાગે છે ભાઈ.
ખોલ નાખ આપણે.
ખાલી માંડવો નીકળી માંડવો નાખ્યો છે, ત્યાંથી નીકળી જવા દેશે ને અમને.
હા,
એ કઈ માંડવો એ લોકો ત્યાં જગ્યા છે ને.
સાડા સાત થઈ ગયા છે ગાઈઝ અને અત્યારે અમે ઘરે આવ્યા છીએ. તો શાકભાજી જો રસ્તામાં બધું શાકભાજી લઈને આવ્યા છીએ અને અમે રસ્તામાં જો પ્લાન કર્યો કે પાવભાજી બનાવી છે, તો પાવભાજી બનાવવાનો સામાન અમે ઘરે લઈને આવ્યા છીએ. તો અત્યારે અમે બનાવશું પાવભાજી ગાઈઝ, કારણ કે મોડું થઈ ગયું છે. તો રાહુલ કે મારે હાલશે કે પાવભાજી, પણ તો મોડું થઈ ગયું હતું, પણ તોય અમારે પાવભાજી ખાવી છે તો બનાવશું ગાઈઝ પાવભાજી. તો બના રહેજો અમારા વ્લોગમાં કન્ટિન્યુ ગાઈઝ.
તો આ તો સાઈઝ છે, ભાજી અમારી તૈયાર છે. આ જો પરી છે, સાઈઝ પણ બનાવી બનાવી મૂકી છે. અને આ બાજુ થાય છે પાવ તૈયાર થાય છે અને એક બાજુ થાય છે ગરમ ગરમ ભાખરી.
તૈયાર થાય છે. ભાખરી ભાખરી, કારણ કે રાહુલ અને અલ્પેશભાઈ બેન ભાખરી જોશે અને આપણે જોશે પાવ. આ બધા એ લોકો ખાશે પાવ.
નહીં, હું પણ હું પણ ભાખરી ખાઈશ.
તારી ભાખરી ખાવાની છે? ભાખરી બનશે, વધારે બનાવશે. ભાખરી બની ગઈ છે, ભાજી બની ગઈ છે, છાશ બની ગઈ છે, સલાડ બની ગયો છે, બસ ખાલી ખાવાનું બાકી છે.
હમ એવું.
હા, બધું બની ગયું.
અને ખાવાવાળા પણ રેડી જ છે.
ખાવાવાળા પણ રેડી છે. મને તો બહુ ભૂખ લાગી છે, આજ તો બહુ કામ કર્યું ને એવું લાગે આમ કે.
મેં તો આવીને ખાઈ લીધું તો તો બી લાગી ગઈ મને ભૂખ.
હા, તો તાર ટાઈમ હોય તો થોડું ખાવાનું પણ મારે નથી મેળવ એવું છે. મારે બાકી છે ખાવાનું. ભાજી દેખાડી જ કે દર્શકોને?
હે હે દેખાડી, મેં ભાજી દેખાડીને તો આવી હું. છાશવાળું તપેલું પેલા પેલું ખોલાઈ ગયું.
હે, પેલા સાસ વાળું ખોલાઈ ગયો ને.
તો
હા, સાસ નું છે ને, સાસ બનાવી, સાસ બનાવી નાખી છે અત્યારે.
અમે ઘરે જ છાશ બનાવી હો.
ડેલી ઘરે જ બનાવીએ છાશ, ડેલી રોજ થોડી થોડી, પણ ક્યારેક ન બનાવીએ તો.
ડેલી જ હું વલણું હલાવતી, ડેલી હું વલણું હલાવતી.
વલણું હલાવતી હોય, વલણું છે ગામડે છે.
ગામડે છે એમ અમારે.
હા,
તો જો રાતના સવા અગિયાર થઈ ગયા છે અને મેં હાથમાં મહેંદી મૂકી દીધી છે. મેં હાથે કારીગરી કરી, કાંઈ નહીં, થોડીક વાર ફ્રી બેઠી હતી તો મેં હાથમાં મહેંદી મૂકી છે ગાઈઝ. અને મનીષા હું વનિતા તો શું કરે છે? એની મહેંદી જો ગાઈઝ. તો
અત્યારે જ કરી દે, અત્યારે આવ્યું તો જો.
હમ એટલે મને ફોન પકડતા ફાવતું નથી, કેમ મારે પકડવા? એક હાથમાં મહેંદી મૂકી છે તો ઓલું થાય છે. લે, તો એ તો એ જ થયું ને, આમ સેલ્ફી.
મને લાગ્યું તું સેલ્ફી માં.
કાંઈ નહીં, કઈ જે મહેંદી મુકાઈ ગઈ છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો. તો ગાઈઝ, તમને અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હેપી રહેજો, ખુશ રહેજો ને રાધે રાધે. એટલે તો મહેંદી ઓલી.
Radhe Radhe, bye bye.
હા છે, હા, bye bye, tata, see you.